અને અમેરિકામાં ગુજરાતી પરિવાર પર ગોળીબાર. ગોળીબારમાં પિતા પુત્રીનું મોત નીપજ્યું. અશ્વેત ઇસમે સ્ટોરમાં ગોળીબારની ઘટના ઘટી છે. પોલીસે ગોળીબાર કરનાર શખ્સની ધરપકડ કરી. મૃતક મહેસાણાના કનોડા ગામના વતની સામે આવ્યું, ત્યારે આ એક ઘટના સામે આવી છે. મૃતક પરિવાર મહેસાણા ગામનો વતની હોવાનું સામે આવ્યું. ગુજરાતી પરિવાર અમેરિકાના વર્જિનિયામાં આ ઘટના ઘટી કે જ્યાં ગુજરાતી પરિવાર પર ગોળીબાર કરવામાં આવ્યો. ગોળીબારમાં પિતા અને પુત્રીનું મૃત્યુ નિપજ્યું છે. અશ્વેત ઇસમે આ કરતૂત આચરી સ્ટોરમાં ગોળીબારની ઘટના ઘટી છે. પોલીસે ગોળીબાર કરનાર શખ્સની ધરપકડ કરી છે. મૃતક કે જેઓ મહેસાણાના કનોડા ગામના વતની હોવાનું સામે આવ્યું છે, ત્યારે પોલીસે ગોળીબાર કરનાર શખ્સની ધરપકડ કરી. અમેરિકાથી આ ઘટના સામે આવી છે કે જ્યાં ગુજરાતી પરિવાર પર આ સંકટનું વાદળ, ગુજરાતી પરિવાર પર ગોળીબાર કરવામાં આવ્યો, જ્યાં પિતા અને પુત્રીનું મોત નીપજ્યું છે. અશ્વેત ઇસમે સ્ટોરમાં ગોળીબાર કર્યો અને ગોળીબારની આ ઘટનામાં પિતા અને પુત્રીનું મોત નીપજ્યું છે. પોલીસે ગોળીબાર કરનાર શખ્સની ધરપકડ કરી છે. તો વધુ એક ગુજરાતી પરિવાર કે જેમના મૃત્યુની ખબર સામે આવી છે. અમેરિકામાં વર્જિનિયામાં ગુજરાતી પરિવાર પર ગોળીબાર કરવામાં આવ્યો. અશ્વેત વ્યક્તિએ સ્ટોરમાં ગોળીબાર કરતા પિતા અને દીકરીના મોત નીપજ્યા, ત્યારે મૃતક પરિવાર મહેસાણાના કનોડા ગામનો વતની. અને વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા સુધીર આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. સુધીર, મહેસાણાનો વતની પરિવાર અમેરિકામાં કે જ્યાં તેમના પર ગોળીબાર કરવામાં આવ્યો, શું અપડેટ?
જી, મહેસાણાના કનોડા ગામના પટેલ પરિવાર બે સભ્યોની યુએસએમાં ગોળી મારી અને હત્યા કરવામાં આવી હતી. ગુજરાતી પિતા અને પુત્રી પર ગોળી મારી હત્યાની ઘટના સામે આવી છે. 56 વર્ષીય પિતા અને 24 વર્ષની દીકરીની અસેતવા ઇસમોએ સ્ટોરમાં ઘૂસી અને હત્યા કરી હોવાની માહિતી બહાર આવી છે. જી.
જી સુધીર, આભાર આપનો વિગતો સાથે જોડાવા બદલ. તો અમેરિકામાં ગુજરાતી પરિવાર પર ગોળીબાર કરવાની આ ઘટના સામે આવી, જેમાં પિતા અને દીકરીએ જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. બંનેના મૃત્યુ નિપજ્યા. અશ્વેત વ્યક્તિ કે જેના દ્વારા આ ગોળીબાર કરવામાં આવ્યો. પરિવાર મહેસાણાનો વતની. બે અલગ અલગ દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. પિતા પુત્રીની હત્યા કરવામાં આવી એ બંનેનો ફોટો પણ અને આરોપી કે જેના દ્વારા ગોળીબાર કરવામાં આવ્યો હતો. જો કે હવે પોલીસના સકંજામાં આરોપી આવી ચૂક્યો છે.